તહેવારોમાં બનાવીને ખાઈ શકાય તેવી ઘઉંના લોટની તીખી પૂરી. આ તીખી પૂરી તમે તહેવારમાં બનાવી અને ડબ્બો ભરીને રાખી અને મહિના સુધી ખાઈ શકો તેવી સરસ બને છે. તો ચાલો આ પૂરીને આપણે તીખી ઘઉંના લોટની કેવી રીતે બનાવી? તો અહીંયા મેં ઘઉંનો લોટ લીધો છે. ઘઉંનો લોટ મેં અહીંયા 3 એટલે કે 1.5 કપ લીધો છે અને તમે તમારા ક્વોન્ટિટી પર તમે બનાવી શકો છો. ત્યારબાદ મેં અહીંયા એકદમ ક્રિસ્પી એવી બનાવવા માટે અને બગડે નહીં અને મહિના સુધી રહે એવી એના માટે મેં થોડો રવો લીધો છે. અને ત્યારબાદ આપણે પૂરી જે એકદમ છે ખાવામાં સોફ્ટ અને સરસ ક્રન્ચી એવી બને એના માટે મેં અહીંયા ચણાનો લોટ લીધો છે. ત્યારબાદ આપણે મસાલામાં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને થોડો અહીંયા અજમો લીધો છે. એટલે અજમાથી આપણે એને પચવામાં સારી રીતે રહે. એટલે ત્યારબાદ હવે આપણે બીજા મસાલામાં ઉમેરીશું. અહીંયા મેં લીધા છે તલ. તલથી પણ સરસ એવા ક્રંચ આવે છે અને ખાવામાં પણ ખૂબ. તો અહીંયા મેં તલ ઉમેરી દીધા છે 2 ચમચી જેટલા. અને ત્યારબાદ સંચળ લીધું છે. આપણે જે મસાલામાં સરસ એવું સ્વાદ ટેસ્ટી લાગે થોડું મીઠું ઉમેરી દીધું છે. અને હવે લઈ લીધું છે અહીંયા આખું જીરું લીધું છે. જીરાના પણ આપણે આ રીતે મસળીને ઉમેરીશું તો એનો ટેસ્ટ પણ સરસ આવશે. તો બધા મસાલા આપણે સરસ ઉમેરી દીધા છે. ત્યારબાદ આપણે ઉમેરી દઈશું અહીંયા મેથી, લીલી મેથી ઉમેરી છે. લીલી મેથીથી પણ એટલી સરસ લાગે છે. તો આજે આપણે બનાવીશું ઘઉંના લોટની મેથીવાળી તીખી પૂરી. આ પૂરી ખાવામાં પણ ખૂબ ટેસ્ટી લાગે છે અને તમે તહેવારોમાં ડબ્બા ભરીને બનાવીને મૂકી શકો છો અને એકદમ ક્રન્ચી બને છે. ત્યારબાદ આપણે એમાં ઉમેરીશું બટર. બટરથી પણ ટેસ્ટી લાગે છે, ખાવામાં પણ એકદમ સરસ બને છે. તો અહીંયા મેં બટરનો ટુકડો લીધો છે, એને પણ આપણે ઓગાળીને આની અંદર જ આપણે નાખવાનું છે. ત્યારબાદ થોડું ઘી લીધું છે. ઘીથી એકદમ કે આપણી જે પૂરી છે એકદમ ફરસી બને છે અને કડક થાય છે અને સરસ લાગે છે. તો ચાલો બટર અને ઘીને આપણે ઓગાળી દઈશું. અને હવે ત્યારબાદ થોડું તેલ લીધું છે. તેલથી થોડી સોફ્ટનેસ આવશે. એટલે બધા જ ગુણ આપણે આ જે બધું વસ્તુ ઉમેરેલું છે એની અંદર ઉમેરવાથી એટલો બધો ટેસ્ટ આવે છે. તો ચાલો હવે ત્યારબાદ હવે આને આપણે લઈ લઈશું અને ગેસ આગળ જાય ગરમ કરીશું. તો ગેસ ઉપર મૂકી દીધું છે, ગરમ સારું રીતે થઈ ગયું છે. અને હવે આપણે આને નીચે ઉતારી લેવાનું છે. નીચે ઉતારીને આપણે જે બધું મિક્સ કરેલું છે એની અંદર આપણે ઉમેરી દેવાનું છે. તો મેં બધું આમાં રેડી દીધું છે, અત્યારે તમે જોઈ શકો છો. તો પૂરી કેટલી સરસ બનશે. બટર છે, ઘી છે, તેલ છે. તો હવે આપણે આ બધાનું સારી રીતે આપણે મોઈન આપી દઈશું અને સારી રીતે તમે તમારી ક્વોન્ટિટી પર તમે તમારે જેટલી બનાવી એટલી તમે બનાવી શકો છો. પણ અત્યારે તમને થોડી અહીંયા બતાવું છું બનાવીને. તો હવે આપણે સારી રીતે ગરમ છે એટલે મેં અહીંયા ચમચીથી એને મિક્સ કરું છું. અને હવે આપણે ઠંડુ પણ થઈ ગયું છે. તો ચાલો હવે એને આપણે હાથેથી મિક્સ કરી દઈશું. સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે થોડું થોડું પાણી ઉમેરતા આપણે કણક બાંધવાની છે, એટલે લોટ બાંધવાનો છે. તો સારી રીતે મસાલાથી આપણે આવી રીતે મિક્સ કરી દેવાનું છે.
તો આ રીતે તમે બનાવો ને તો તમારું તો નાસ્તો એટલો ટેસ્ટી બને અને તમારે મેંદાનો પણ તમારે ઉપયોગ કર્યા વગર ફક્ત ઘરમાં રહેલા વસ્તુમાંથી જ તમે આને બનાવી, તમારે એકલા ઘઉંની બનાવવી હોય તો પણ તમારે આ રીતે જ બને, એટલી સરસ લાગે ને કે ચા સાથે તો તમે ખાયા જ કરો, ખાયા જ કરો, એટલી ટેસ્ટી લાગે. અને હવે આપણે આ રીતે લોટ બાંધી લેવાનો છે અને બધું મિક્સ કરી દઈશું અને બહુ આપણે કઠણ બાંધીશું, બહુ ઢીલોય નહીં, બહુ કઠણ નહીં, એ રીતે. તો હું અત્યારે તમને ફાસ્ટ ફોરવર્ડમાં બતાવું છું. અને હવે આપણે સારી રીતે લોટ મિક્સ થઈ ગયો છે અને હલકા હાથે જ હું એને મિક્સ કરું છું. બહુ આપણે એને મસળવાનો નથી, જેટલો આપણે એને મસળશું એટલે એ પૂરી તમારી એકદમ ચીકણી બનશે, પણ આપણે એને આ રીતે ખાલી ભેગો જ કરી દેવાનો છે. તો હવે આપણે એને થઈ ગયો છે, જોઈ શકો છો. આ રીતે એનો પરતવાળો થવો જોઈએ અને એકદમ લહેરદાર છે. તો હવે આપણે થોડો થોડા લુવા લઈશું, આ રીતે થોડા થોડા ગોયણા કરતું જવું અને તમારે જે સાઈઝની બનાવવી હોય એ સાઈઝની તમે. અને હવે અહીંયા આપણે બધા ગોયણા કરી લીધા છે અને આવી રીતે તમે જોઈ શકો છો. પાટલી વેલણ લઈ લઈશું અને એની અંદર આપણે જે સાઈઝની આપણે વણી હોય એ સાઈઝની વણી લઈશું. તો છે ને, જો તમે જોઈ શકો છો, પણ તેલ વગર પણ આપણે તેલ નહીં નાખીશું ને તો પણ સરસ રીતે વણાઈ જાય. જેટલી પતલી કરવી હોય એટલી તમે એને પતલી કરશો. તમારું કાપા કરવા હોય તો તમે કાપા પણ કરી શકો છો. તો આવી રીતે આપણે આ ચક્કુ લીધું છે અને તમારે કાપા નહીં કરો પણ તો પણ તમારી પૂરી ફૂલશે પણ નહીં ને એટલી સરસ ક્રિસ્પી બનશે. બધી પૂરી આપણે વણી લીધી છે. તો હવે આપણે તેલ ગરમ કરી દીધું છે, તેલ આગળ જાય તો આવી રીતે બધી વણી લેવી અને પછી તેલ ગરમ કરી દઈશું આપણે. તેલ પણ ગરમ થવા આવ્યું છે. તો હવે આપણે પૂરીને એક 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 બધી મૂકી દઈશું. જેટલી પૂરી આવે એટલી પૂરી આપણે મૂકતા જઈશું અને આવી રીતે એને આપણે બધી તળી લેવાની છે. તો જોઈ શકો છો કેટલી સરસ અંદર નાખતા જ એકદમ, અને એને તમારે ધીમા ગેસ પર તમારે એને તળવા દેવી અને જ્યાં સુધી એકદમ કડક થાય પછી તમારે એને નીચે ઉતારી લેવી. તો આવી રીતે પૂરી આપણી બધી ફ્રાય થઈ ગઈ છે, જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી. અને તમે એને મહિના સુધી એકવાર બનાવો અને મહિના સુધી ખાઈ શકો એવી, બગડતી પણ નથી. તો બનાવો મિત્રો આ દિવાળી ઉપર અને આ તહેવારોમાં, અને કોઈ પણ તહેવાર હોય, સાતમ હોય, આઠમ હોય કે દિવાળી હોય, કે તમે આમ પણ તમે બનાવીને બાળકોને બનાવીને આપી શકો છો. તો હવે આપણી ક્રન્ચી એવી પૂરી તૈયાર થઈ ગઈ છે. તમે ચા સાથે તો એટલી ટેસ્ટી લાગે. તો આવી રીતે આપણે બધી તળી લઈશું. તો બધી જ આપણી ફ્રાય થઈ ગઈ છે. તો મિત્રો, તમને આ રેસિપી ખૂબ પસંદ આવી હશે. પસંદ આવી હોય તો એક લાઇક અને આપી દેજો અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો. ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો જોતા રહ્યો, એન્જોય કરો. બિલકુલ આપણે મેંદાનો ઉપયોગ નથી કર્યો અને આપણે ઘરમાં રહેલા ઘઉંના લોટમાંથી આજે આપણે બનાવી છે ઘઉંના લોટની મેથીવાળી મેથી મસાલા પૂરી. બનાવજો ફ્રેન્ડ્સ અને મને કોમેન્ટ કરીને જણાવજો કે તમને આ રેસિપી કેવી લાગી. જો આ રેસિપી સારી લાગી હોય તો ફરી તમે ફરમાઈશ કરજો, તો તમારા માટે આપણે નવી રેસિપી લઈને આવીશું. તમે કોમેન્ટ કરીને જણાવજો કે આ રેસિપી બનાવો તો અમે એ રેસિપી તમને બનાવીને બતાવીશું. તો આવજો મિત્રો, ફરી મળીશું આપણે નવી રેસિપી સાથે. મિત્રો, વારંવાર કહું છું, મારી રેસિપીઓ ગમતી હોય, તમે હજી સુધી લાઈક નથી કર્યું કરી લેજો.